Much. આપણે મજામાં નથી, કેમ કે દરિયો બાજુમાં છે ને થોડી ઠંડી લાગે છે. અને આજે આપણે આવ્યા છે પોરબંદરની સોપાટીએ. ત્યારે રાતના અગિયારની આજુબાજુ સમથિંગ ટાઈમ થઈ ગયો છે. પણ મિત્રો સોતરા કાઢી નાખે ને એવી ઠંડી છે. અને આ ઠંડીની અંદર આપણે હમણાં થોડાક સમય પછી દરિયાની અંદર ડૂબકી મારવાની છે. બન્યા રહેજો અને કમેન્ટ કરજો કોણ કોણ અહીંયા આવ્યું છે અને તમને કેવું લાગ્યું છે લોકેશન. એક નંબર, કાંઈ ઘટે જ નહીં. ઘટે તો જિંદગીના દિવસો, બાકી કાંઈ ઘટે નહીં. આવું ને આવું ચાલ્યા રહેશે, ચાલતું રહેવાનું છે. અને આજે ખાસ એક પોઈન્ટ આપવાનો છે, પણ ક્યારે સો જણા લાઈવ થાય ને ત્યારે જબરજસ્ત આપવાનો છે સરપ્રાઈઝ. મિત્રો આવી સરપ્રાઈઝ તમે કદાચ ભવિષ્યમાં નહીં જોઈ હોય, નહીં સાંભળી હોય. રોનક તમને પહેલાં બતાવી દો, પછી આગળ આપણે. તો કોને કોને લોકેશન ગમ્યું છે ને એ પહેલાં કમેન્ટ કરો. અને પછી આપણે છે ને બાકાજીકી બોલાવવાની છે. ભાઈ સો જણા આવે પછી જ આપણે મેઇન પોઈન્ટની વાત કરવાની છે, ત્યાં સુધી કોઈ પ્રકારની વાતચીત નથી કરવાની. એટલે ફટાફટ જોડાઈ જાઓ, સો જણા લાઈવ થઈ જાઓ. અને આપણે ઘણા લોકો એવું કહેતા હતા કે તમારાથી કાંઈ ના થાય, એટલે અમારાથી થાય ને તમારાથી ના થાય. અને આજે એક પરસોત્તમભાઈ સોલંકી માટે ભાઈ એક ભાઈ છે લલ્લુ પંજુ, એણે એક જે ચેતવણી આપીને એવું કીધું છે કે અમે કાંઈ બંગડીયું નથી પહેરી, તો ચોટલી અમારે નથી ને બંગડીયું અમે નથી પહેરી. એટલે મર્યાદામાં રાખી અને વાત કરો. જે કાંઈ મુદ્દો છે એને ડાયવર્ટ નહીં કરવાનો. બાકી ભાઈ આમાં તમને ખબર જ છે તમે જે મુદ્દા ઉપર ડાયવર્ટ કરીને ક્યાં લઈ જવા માગો છો એ. અને હીરાભાઈ સોલંકી અને પરસોત્તમ સોલંકી એવું નહોતું કીધું કે તમારી ઉપર અમે ધોકા ઉપાડશું. એને સમાજ ઉપર અન્યાય થશે ને તો ધોકા ઉપાડશું. આ જે શબ્દ વાપર્યો છે ને એમાં મુદ્દો ડાયવર્ટ કરી અને અત્યારે અમુક લોકો પોતાની ટીઆરપી મેળવવા, જોકે જેનું ઘરમાંય નથી ક્યાંય હાલતું અને બારોબર કેવા કાંડ છે એ બધાને ખબર જ છે. એટલે thank you મિત્રો, બધાનો આભાર ખૂબ ખૂબ. અને સોની આજુબાજુના વ્યૂ ચાલુ થઈ ગયા છે.
GJ બત્રીસ જલવાની અંદર મિત્રો રાતના અગિયાર વાગે તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે મેઇન પોઈન્ટ ઉપર આવી જઈએ. જોકે ઘણાને અજુગતું લાગશે, પણ આપણે સરપ્રાઈઝ જ દઈએ છીએ. આજના દિવસમાં મિત્રો વિડીયો ઓછા આવ્યા, એનું રીઝન છે કે ભાઈ આપણે હતા અત્યારે દ્વારકા, પણ દ્વારકાથી અત્યારે આવી ગયા છે પોરબંદરમાં. અને પોરબંદરની સોપાટીનો જે માહોલ છે ને એ માણવા આવ્યા છે. બાકી રોજ બધાના અલગ અલગ ચહેરા તો જોઈએ જ છીએ, પણ દરિયાની નજીક આવીને તમે જોવો તો ખબર પડે કે દિલ દરિયા જેવું હોવું જોઈએ. બાકી તો ઘણા લોકોને ખબર જ છે મિત્રો. એટલે આવો આવો, welcome welcome મિત્રો, ખૂબ ખૂબ આભાર કે આજે રાતના અગિયાર વાગે પણ જો GJ બત્રીસ જલવાન તમે લાઈવ નિહાળી રહ્યા હોય તો આનાથી તો બીજું શું હોય મિત્રો. આવો નવો સાથ અને સહકાર આપજો. અને અમારા ભાઈની ફરમાઈશ છે, રાહુલ ભરવાડ. કેમ છો રાહુલભાઈ, મજામાં? આપણે તો એની ટાઈમ મોજમાં જ હોય. અને આપણે હવે જે જે લોકોએ નડવાનું ચાલુ કર્યું છે ને ભાઈ, એના કાયદેસર રીતના આપણે જન્મ કુંડલી કાઢવા માટે થઈ અને દરરોજ માટે નવા નવા પ્લાન બનાવી અને નવી જગ્યા ઉપર જવાનું છે. એટલે માપમાં રહેજો. પછી ઘણી વખત મારે કહેવું પડે છે, કાચા રોડના રોદા હારા પણ કોળીના ગોદા હારા નહીં, બરાબર ને? જોકે ન કહેવું જોઈએ, પણ સમય વર્તે સાવધાન. આ તમારા બધાની ફરમાશ હોય એટલે આપણે પૂરી કરવી પડે છે. અને આવનારા દિવસોમાં અમુક લોકોની ખ્વાહિશ પણ પૂરી કરશું, એમાં કોઈ પ્રકારની શંકા છે જ નહીં અને શંકાનું સ્થાન નથી. તો મિત્રો સો પ્લસ મતલબ thirty one one thirty one તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. અત્યારે થોડુંક અંધારું છે એટલે તમને દરિયાની જે રોનક છે એ નહીં બતાવી શકું, પણ દરિયાની આજુબાજુનો જે વિસ્તાર છે ને એ તમને સુપર લાગશે અને મજા આવશે. તો મિત્રો ત્રણસોની આજુબાજુ જો લાઈવ જોઈ રહ્યા હોય એનો મતલબ એવો છે કે તમે રાત્રે પણ તમારા ભાઈને, એક તમારા દીકરાને સપોર્ટ આપવા માટે થઈને લાઈવ નિહાળી રહ્યા છો. Good night, good night Gujariya. અહીંયા મિત્રો કદાચ કમેન્ટનો જવાબ ના આપી શકું ને તો સોરી મિત્રો, કેમ કે દરેક લોકોને કમેન્ટમાં જવાબ નહીં આપી શકું. પણ જે મેન એક મુદ્દો હતો ને એ મુદ્દો કહેવા માટે થઈને આવ્યો હતો. અને આ મુદ્દાનું મિત્રો કાલે સવારે ડિસિઝન પણ થઈ જશે. આપણા કોળી યુવા એકતાના ચિરાગભાઈ ઝાલા એણે જે ચુનૌતી આપી છે ને એ એમાં કોઈ પ્રકારની શંકાને સ્થાન નથી. આવનારી પહેલી તારીખના રોજ મિત્રો મળશું બધા ભાવનગરની અંદર. ત્યાં સુધી તમામ લોકોને મિત્રો એક GJ બત્રીસ Jalwa એની ચૌહાણ વસરામના મિત્રો ભાવભર્યું આમંત્રણ છે. બહોળી સંખ્યામાં આવો. અને આ જે ન્યાય મહાસંમેલન છે ને એમાં મિત્રો આપણે બતાવવાનું છે કે કોળી એકતા શું કહેવાય અને કોળી ઉપર અત્યાચાર કરવો ત્યારે કોળીના તમામ નાના મોટા કાર્યકર્તા આગેવાનો સાથે મળીને કામ કરે છે. અને અહીંયા અઢારે અઢાર વર્ણના મિત્રો આપણે કોઈ હારે દુશ્મની છે નહીં, બધા હારે હળીમળીને રહેવાનું છે. પણ અમુક જે લોકો છે એ દુશ્મનાવટ કરવાના પ્લાન ઘડી રહ્યા છે. તો આવા જેટલા પણ પ્લાનિંગ કરી રહ્યા છે ને એને આપણે એક વિનંતી કરવી છે કે બને ત્યાં સુધી અમારા જે માહોલની અંદર અને અત્યારે જે ચાલુ છે ને એમાં બને ત્યાં સુધી તમારે કોઈ પ્રકારની ખોટી રીતના દખલ ન કરવી, નહીંતર પછી તમારી જન્મકુંડલી તૈયાર જ થાય છે. પછી ન કહેતા કે જાતું તું વાડમાં ને ગરી ગયું. લાઈવ ચાલુ છે એટલે નથી બોલવું. સમજદાર કોઈ ઈશારા ભી કાફી. તમને બધાને શું કહેવાય કે ખાલી ઈશારામાં એ ખબર પડી જાય છે, એટલે મારે ન કહેવું પડે. અને ખાસ બે જણાને એક વિનંતી અને એક ખુલ્લી ચેલેન્જ કે બંને ત્યાં સુધી અમારા સમાજના જે મોટા આગેવાનો છે એની છબી ખરડાવવાના પ્રયત્ન ન કરતા મિત્રો. જ્યારે પણ તમે કોઈની છબી ખરડાવવાના પ્લાન કરો છો તો વિચારજો કે ક્યાંક આપણે પણ આમાં નથી ખોટું કરતા ને. તમારા એક ખાલી ખોટું બોલવાના પ્લાનથી ઘણા મોટા આક્ષેપો થાય છે, એટલે આ નથી કરવું. આપણે ભાઈચારાથી રહેવાનું છે અને એમાંય તમને ન મજા આવે તો તમારી ઈચ્છાની વાત છે. બને ત્યાં સુધી મિત્રો કોળી સમાજ અને ઠાકોર સમાજની એવડી વોટ બેંક છે અને અહીંયા આપણે તમામે તમામ એટલે કે અઢારે અઢાર વર્ણને સાથે રાખી ભેગા મળી અને કામ કરવા ઈચ્છીએ છીએ. પણ ઘણા એવા લોકો છે મિત્રો કે સમાજમાં વિખવાદ કરવા માંગે છે. આપણે વિખવાદ નથી કરવો. વિનાશ કાળે વિકૃત બુદ્ધિ. અને કોઈ પણ સમાજ હોય તો એમાં એના સમાજના દરેક યુવાન કે યુવતી ઉપર એને પ્રેમ ભાવ હોય જ છે, પણ ખોટી રીતના નહીં. જે ખોટું કરે છે ને એને સાથ અને સહકાર ઓછો આપે છે દરેક લોકો જગ્યા ઉપર. અને ખરેખર જે ગુનાને પાત્ર છે એને સજા મળવી જોઈએ.
જો એને સજા નહીં મળે તો આવનારા દિવસોની અંદર એનાથી પણ બદતર દિશા આવશે, એટલે કે એનાથી પણ ખરાબ વલણ થાય અને બીજા કોઈ પણ સમાજ ઉપર પણ ફરી કોઈ એવી દુર્ઘટના ન બને કે જે અત્યારે નવનીતભાઈ ઉપર બની છે. મિત્રો, એક નવનીતભાઈ જ નથી, આવા તો ઘણી વખત ઘણા સમાજના લોકો ઉપર અત્યાચાર થયા છે. હવે એમાં ઘણા બધી સમાજના વિરોધમાં હાલતું જ હોય છે, પણ હવેથી આવનારા દિવસોમાં કોઈ પણ સમાજ ઉપર ફરી આવા પ્રયત્ન ન થવા જોઈએ, ફરી આવા ગુના ન થવા જોઈએ. અને ઘણા લોકો મિત્રો કમેન્ટ કરે છે કે તમે ખાલી માત્ર બીજા સમાજ હોય તો જ કેમ આવું કરો છો? તો ભાઈ, કોઈ સમાજની લાગણી દુભાવવા પણ નથી કરતા અને કોઈ સમાજને હેરાન કરવા માટે પણ નહીં. જેની ઉપર ગુનો થયો હોય ને એ લોકો પકડાઈ જાય, એની ઉપર શું વિડીયો બનાવીને કરવાનું કયો? ઘણા લોકોની કમેન્ટ છે કે તમે વાસોદમાં કેમ નથી જતા, તમે વાં કેમ નથી જતા? એટલે ભાઈ, એ લોકો ઉપર ફરિયાદ થઈ અને એ લોકોને પકડી પણ લીધા, તો આમાં ક્યાં જવાની જ વાત આવે છે? મોટો મેન મહત્વનો મુદ્દો એ હતો કે જયરાજને મિત્રો બચાવ પક્ષમાં લેવાના હતા અને જે આ બચાવ પક્ષ કર્યો ને એમાં આવડું મોટું અમારે પણ સંમેલન કરવું પડ્યું છે. સ્વીકારી લીધું હોત તો આટલું મોટું થાત નહીં. અને થોડો ઘણો બધાને ઘમંડ અને અહમ હોય છે, દરેક વ્યક્તિમાં હોય છે. એટલે જે આ છે ને એ ક્યારેક આપણો ગુનો હોય તો આપણે સ્વીકારવું જોઈએ. બને ત્યાં સુધી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ ન કરતા મિત્રો. અને ખાસ એક તારીખના રોજ જે ન્યાય મહાસંમેલન છે ને, આમાં વિખવાદ કરવા માટે અને આને ડખોડવા માટે પણ ઘણા લોકો પ્રયત્ન કરશે, એટલે તમે એના ઓલામાં ન આવતા. આપણું જે લક્ષ્ય છે એ લક્ષ્ય આપણે સિદ્ધ કરીને રહેવાનું છે. જ્યાં સુધી આપણું લક્ષ્ય જે છે એ પાર ન થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારના ઉગ્રવાદી બનાવે, ઉગ્રતા કરવાના પ્રયત્ન કરે, એના સામે શાંતિ રાખવી, શાંતિ જાળવવી. માત્ર મુદ્દો ડાયવર્ટ કરવાના પ્લાનથી ઘણા બધી અત્યારે હિસ્સા ચાલુ છે અને ઘણા બધી કાવતરા રચાઈ રહ્યા છે. એટલે મારી કોળી સમાજને એક વિનંતી છે, કોળી સમાજના ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી છે કે કોઈ પણ સમાજના યુવાનો અથવા કોઈ પણ વ્યક્તિ વિડીયોના માધ્યમથી ઉશ્કેરણીજનક શબ્દો વાપરે, વિડીયો બનાવે, કમેન્ટ કરે, તો એમના સામે કોઈ પણ પ્રકારની અભદ્ર ટિપ્પણી આપણે નથી કરવી. એનો સમય પ્રમાણે એને જવાબ આપશું. પણ આપણું જે આ ન્યાય મહાસંમેલન છે ને એ આપણે શાંતિપૂર્ણ પૂર્ણ કરવાનું છે. પછીથી જે પણ કાંઈ આપણા આગેવાનો એટલે કે હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી અને બીજા ઘણા બધી નેતા છે એના નિગરાની હેઠળ આપણે રહીને કામ કરવાનું છે. તો આજે તમારા તમામ મિત્રોનો મિત્રો ખૂબ ખૂબ આભાર. કેમ કે રાતના અગિયાર વાગ્યા પછી પણ તમે ચારસો પ્લસ લાઈવ જોઈ રહ્યા હોય તો એનાથી તો બીજું કોઈ મોટી મૂડી છે જ નહીં. અને અત્યારે તમે બધા જેટલા લાઈવ આવ્યા છો અને નિહાળો છો એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, અત્યારે આપણે પોરબંદરથી લાઈવ કર્યું છે અને અહીંયા દરિયો છે, આ સોપાટી છે પોરબંદરની. આજે આખો દિવસ ટાઈમ નહોતો મળ્યો વિડીયો બનાવવા માટે અને અત્યારે એવું થયું કે ચાલો આપણે લાઈવ કરીને તમામ લોકોને જાણકારી આપીએ, એટલા માટે થઈ અને આજે મોડો લાઈવ આવ્યો છું. અને જે પણ કાંઈ મારે વિડીયો બનાવવાના હતા એ હું બનાવી નથી શક્યો. એક બે લોકોની જે સમાજના આગેવાનો પ્રત્યે ખરાબ વિડીયો વાયરલ થયા છે એનો મિત્રો કાલે આપણે દિવસના જવાબ આપશું, સો ટકા આપશું, એવું નથી. કેમ કે જ્યારે પણ કોઈ પણ સમાજમાંથી સારા વ્યક્તિને બદનામ કરવાના પ્રયત્ન ચાલતા હોય ને ત્યાં હંમેશાની માટે આપણે લડત આપશું અને સાથ અને સહકાર આપશું. કોઈ પણ સમાજ હોય, એવું નથી કે ખાલી માત્ર કોળી સમાજ. અહીંયા અઢારે અઢાર વર્ણને સાથે રાખી ભેગા હળી મળી અને અમે ન્યાયની સામે લડવાવાળા છીએ, અન્યાય માટે નહીં. કોઈને પણ ન્યાય મળે એના માટે થઈને હંમેશાની માટે તત્પર છીએ અને રહેશું, કામ કરતા રહીશું. નાના સમાજ હોય, મોટા સમાજ હોય, કોઈ સમાજને લેવા દેવા નથી, કોઈ વ્યક્તિને લેવા દેવા નથી. માત્ર જે નિર્દોષ લોકો ઉપર અત્યાચાર કરે છે ને એના વિરોધમાં કોઈ પણ સમાજ હોય એને સામે આપણે લડશું અને ન્યાય અપાવશું. ઘણા લોકોની પાછી કમેન્ટ આવશે કે તમે તમારા સમાજનું નહીં, ભાઈ અમારા સમાજનાય છે, ઘણા એવા સમાજનાય છે. એટલે અહીંયા આપણે પાછું કોઈ સમાજનું નામ લઈએ તો તો કે અમારા સમાજનું કેમ તમે નામ લીધું. એટલે આપણે અઢારે અઢાર વર્ણને ભેગા રહીને વાત કરીએ છીએ. બાકી જે લોકોને જો ભાઈ વિચારવાવાળા ગમે એ વિચારે અને શંકાની સીમા નથી, બરાબર ને? ઓલી કહેવત છે ને કે સાદી ભાષામાં કમળો હોય ને પીળું દેખાય. એટલે હા ભાઈ, ગીર સોમનાથ જિલ્લાનો છું પણ અત્યારે પોરબંદરથી લાઈવ છું, બરાબર. તમારી કમેન્ટ આવી એટલે મારે તમને જવાબ આપવો છે, નહીંતર ઘણા લોકોની કમેન્ટ આવી છે પણ મને યાર નથી, ટૂંકમાં શું કહેવાય કે મારો મુદ્દો ડાયવર્ટ થઈ જાય એટલે હું જવાબ નથી આપતો. અમારા ગઢવી સાહેબનો ખૂબ ખૂબ આભાર. ફરી પાછા એક નવો વિડીયો આપણો આવશે મિત્રો. ન થાય ને ત્યાં સુધી વિડીયો બનાવજો, એમાં તમે સાથ અને સહકાર આપજો અને સમર્થન પણ આપજો. કેમ કે અત્યારે પોલિટિક અને પૈસાનો પાવર છે દરેક જગ્યા ઉપર, અને હા ભાઈ, ઓકે, રેડી, બરોબર છે. એટલે એ જે પૈસાનો ઘમંડ અને અહમ ને પાવરની દુનિયામાં જે જીવે છે ને, એના માટે મિત્રો એકતા સિવાય બીજું કોઈ તોડી શકતું નથી. એટલે હંમેશાની માટે દરેક સમાજમાં એકતા હોવી જોઈએ. દરેકે દરેક સમાજમાં પોતાના સમાજ માટે એકતા હોવી જોઈએ અને દરેક સમાજમાંથી એવા યુવાનો હોવા જોઈએ કે જે અન્યાય થાય ને એની સામે લડવા જોઈએ. અહીંયા ઘણા બધી લોકો એવું છે કે આપણે સાંભળ્યું છે કે ખાલી રૂપિયા ખાતર અને થોડી ઘણી ટીઆરપીના ખાતર પણ બનાવે છે. આપણે રૂપિયાની જરૂર નથી, ટીઆરપીની જરૂર નથી. કુદરતે ઘણું બધું દીધું છે, સારું છે, તમારા બધાની દયા છે. અને આપણે યુટ્યુબમાંથી પૈસા મળે છે, એ ફેસબુકમાંથી મળે છે અને જમીન એ બાપ દાદાની સારી છે, એટલે નો ટેન્શન. એમાં કોઈ ખરાબ કમેન્ટ ન કરતા. તમારા કરતાં થોડુંક ઓછું કમાતો હશું પણ સારું છે મારા પૂરતી. પછી તો તમારા બધાની તો ચોઈસ અલગ હોય છે. આજના દિવસના મિત્રો તમામ લોકોને GJ બત્રીસ જલવાના ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી. ઓકે, લિંક મોકલી દેજો ને મારા નંબર ઉપર, એકાણું તોતેર ઓગણીસ જીરો બે ચુમ્માલીસ. મારા નંબર દરેક વિડીયોમાં હશે, કદાચ ન હોય તો લખી લેજો, એકાણું તોતેર ઓગણીસ જીરો બે ચુમ્માલીસ. ઓકે, સરસ, વેરી ગુડ. અત્યારે પણ જો તમે કેટલા વાગે વિચાર કરી લ્યો કે સવા અગિયારનો ટાઈમ થયો અને તમે બધા લોકો જો એક GJ બત્રીસ જલવાને લાઈવ નિહાળતા હોય તો આનાથી તો બીજું કોઈ ખુશી નથી ને મૂડી નથી. મારા અંદાજ પ્રમાણે બધાયનું અલગ અલગ હોય છે, પણ આપણી ચોઈસ અલગ છે કે તમે છો તો અમે છીએ, બાકી અમે કાંઈ છીએ નહીં. એટલે જય માતાજી. અને સો ટકા તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશું. અને આપણે મારું ઇન્સ્ટાગ્રામ છે GJ બત્રીસ Jalwa, તો એમાં ફોલો કરી લેજો. અને કોઈ એવો વિડીયો હોય તો મોકલજો, આપણે મેન્શન એ કરશું. આપણે કોઈ પ્રકારનું કાંઈ ઘમંડ છે જ નહીં. ખાલી હાથ આવ્યા છે ને ખાલી હાથે જવાના છે. ક્યાં લેકે આયા બંદા, ક્યાં લેકે જાયેગા. અહીં તો જિંદગી જીવાય ત્યાં લગી મોજથી જીવી લેવાની, બીજાના દુઃખમાં ભાગ ભરવાનો. દુઃખે દુઃખે ને સુખે સુખે, એમાં મજા છે. બાકી કે ઓલાને દુઃખે કરીને હું કમાઈ જાઉં તો એમાં કોઈ પ્રકારનું કાંઈ છે નહીં. GJ બત્રી આણંદ, ત્રેવીસ આણંદ, ઓહ વેરી ગુડ. મારે ઘણા બધા છે અલગ અલગ જગ્યા ઉપરથી, કચ્છ, આણંદ, બરોડા, યુએસએ, અમેરિકા, એટલે તમામ લોકોનો ખૂબ સપોર્ટ મળે છે અને સારો સપોર્ટ મળે છે. મિત્રો એક વિચાર કરી લ્યો કે અત્યારે ખાલી ટૂંક સમય પહેલાં હું લાઈવ આવ્યો છું, પંદર મિનિટ થઈ, પંદર સત્તર મિનિટ, અને સત્તર મિનિટની અંદર જો ચારસો પ્લસની, પાંચસો પ્લસની આજુબાજુના ઓહ, વેરી ગુડ. અચ્છા અચ્છા, કાંઈ વાંધો નહીં ભાઈ. આપણા મારા નંબર છે એકાણું તોતેર ઓગણીસ જીરો બે ચુમ્માલીસ. જે લોકોને જે પણ કાંઈ ફરમાઈશ હોય તે મને કમેન્ટ કરી દેજો. મારી વોટ્સએપ ચાલુ છે, કોલે ચાલુ છે, ગમે ત્યારે તમે કોલ કરી શકો છો. હજી આપણે કાળા કામ ચાલુ નથી કર્યા અને કોઈના બૂચ નથી મેરાતી, આપણે મોબાઈલ સ્વિચ ઓફ રાખવો પડે, બરાબર? અને આપણે રાખવો એ નથી જિંદગીમાં, કેમ કે સાચી રીતે જીવવાવાળા છીએ તો બીવાનું તો કોઈના બાપથી છે જ નહીં. બેયને શું કામ રહેવાનું? મોત બધાયનું આવવાનું છે. કોઈ અમર, કોઈ પણ છે ને અમર પટ્ટો લઈને આવ્યું નથી. એટલે નામ છે એનો નાશ છે, તો પછી શા કામે યાર બીને જીવવું છે? થોડુંક જીવવું તો સારું, જિંદગી જીવી લેવાની, કોકને કામ આવીએ એવી, બરાબર ને? અત્યારે આપણે જે લોકોને કામ આવશું ને એ આપણી મૂડી છે. બાકી કરોડો રૂપિયાનો માલિક પણ ખાલી હાથે જ સ્મશાને જાય છે ભાઈ. એટલે એવું નથી કે એની પાછળ રૂપિયાના ઢગલા થતા જાય ને રૂપિયા રોડાતા જાય ને જ્યારે સ્મશાનમાં દા દે, આગ અગ્નિ દે ત્યારે એની ઉપર રૂપિયાનો વરસાદ કરવામાં આવે, એવું કાંઈ છે જ નહીં. એટલે કોઈ પણ વ્યક્તિએ ક્યારેય પણ મોટા ઘમંડમાં કે અહમમાં ન રહેવું, બરાબર? પછી બધાની અલગ અલગની વિચારસરણી હોય. મારી ચરણ વિચારસરણી આવી છે, કેમ કે સાચું કહીએ ને એ બધાને ખટકે, ખોટું કહીને જી સાહેબ જી સાહેબ કરે ને એની બધાએ વાહ વાહ કરે. આપણે એવું આવડતું નથી ભાઈ, કેમ કે આપણા ઘરમાં કોઈ નાખી જતું નથી. આપણી મહેનતથી કમાઈએ છીએ અને આપણી મહેનત પ્રમાણે મળી જાય છે, તો એમાં કોઈ પ્રકારનું ટેન્શન છે નહીં. બાકી ઓકે, thank you. અમારા ચીકુ એટીન, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ભાઈ જો મેઇન વસ્તુ એવું છે કે કોઈનું ખરાબ નહીં ઈચ્છવાનું જિંદગીમાં પણ. તમારું ઈચ્છે એનું જેવું જેવું વિચાર એવો એના પરિણામ મળે છે. એટલે તમારે કે મારે કંઈ નહીં કરવું પડે. સમય વર્તે સાવધાન, સમય પ્રમાણે એને એના પ્રમાણમાં મળી જશે. અહીંયા આપણે કોઈને બદદુઆ નથી દેતા, પણ કોઈની ઉપર અન્યાય કરો તો બુદ્ધ બદદુઆ જરૂરથી લાગે છે. તો આજના દિવસ માટે આટલું. ફરી પાછા નવા એક વિડીયોમાં મળશું મિત્રો. ત્યાં સુધી તમામ લોકોનો મિત્રો ખૂબ ખૂબ આભાર, હાર્દિક હાર્દિક શુભકામના. ભાઈ અત્યારે પોરબંદર ચોપાટીથી લાવીશું. જો આ પોરબંદરની ચોપાટી છે અને મારું વતન ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકો છે. એટલે આ તો મોજ ફકીરી છે, ગમે ત્યારે ગમે ત્યાં નીકળી જાય, બરાબર ને? આપણે વડાપ્રધાન કહેતા કે હમ તો સાધુ હે, ઝોલા લેકે કહે કભી ભી ગુમ જાતે હે. આપણે એવું નથી કરતા. હવે ઝોલો આપણા હાથમાં હજી આવ્યો નથી, દયા છે તમારા બધાની. હા, થોડી ઘણી જમીન આપી છે બાપ દાદાએ અને તમારા બધાના સાથ અને સહકારથી મિત્રો આજે ઘણું બધી કમાઈએ છીએ, એટલે નો ટેન્શન. ફરી પાછા એક વિડીયોમાં મળશું, ત્યાં સુધી તમામ લોકોને જય સોમનાથ, જય માતાજી.
જય વેલનાથ, જય માંધાતા. આવો ને આવો મિત્રો સાથ અને સહકાર આપતા રહેજો તમારા એક નાના ભાઈ તરીકે, એક દીકરા તરીકે. આજના વિડીયોમાં કેવું લાગ્યું એ આપણે કમેન્ટ સેક્શનમાં જઈને કમેન્ટ કરી દીજો મિત્રો. તો જય હિન્દ, જય ભારત.